હકીકતે રાજકોટનો એક સવાલ નહીં, આખા ગુજરાતનો એક સવાલ છે. ચૂંટણી નજીક દેખાતા ચાર ચાર ધારાસભ્ય હેલ્મેટ કાયદાનો અમલવારી મોકૂફ રાખવા ગાંધીનગર દોડી ગયા, તો શું તૂટેલા રોડ, ખાડા, ખુલ્લેઆમ વેચાતા દારૂ, વધતી ગુનાખોરી, ભ્રષ્ટાચાર એમને નહીં દેખાતો હોય કે શું? એવી રીતે ભૂમાફિયાઓ, ખાણ ખનીજ માફિયાઓ, બેન દીકરીઓ ઉપર અત્યાચાર તથા જુલ્મો, તેમજ દિવસે ને દિવસે બેરોજગારી ને દિવસે ને દિવસે મોંઘવારી, પછી ખાનગી તલે દેશની બરબાદી, આવું કેમ નથી દેખાતું? શું ચુનાવ આવે ત્યારે જ આ બધી વસ્તુ દેખાય છે? અને નવા નવા ધતિંગડા ઊભા કરી સરકાર શું સાબિત કરવા માગે છે? શું દેશની જનતાને ગુલામ બનાવવા અને ખુદને તાનાશાહી થવાનો તો ઈરાદો નથી ને? જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસુ આ ટ્રસ્ટ SatyaSena Samachar અને સત્વરા સેના એજ્યુકેશન એન્ડ.